આમ તો રાજકોટને રંગીલું રાજકોટ કહેવામાં આવે છે, પરંતુ આ રંગીલા રાજકોટને છેલ્લા કેટલાક સમયથી કોઈની નજર લાગી રહી હોય એ રીતના રક્તરંજિત રાજકોટ છે તે છેલ્લા કેટલાક સમયથી બની ગયું છે. છેલ્લા પંદર દિવસની અંદર વાત કરવામાં આવે તો છ થી વધુ હત્યાની ઘટનાઓ સામે આવી છે, તો મારામારીની ઘટનાઓ તો દરરોજ અનેક સામે આવી રહી છે ને આખા રાજકોટને લુખાઓ હોય, અસામાજિક તત્વોએ બાનમાં લઈ લીધું હોય તેવું લાગી રહ્યું છે. પોલીસ તો જાણે પોલીસનો કોઈ ડર ન હોય, કાયદો અને વ્યવસ્થાનો કંઈ ડર ન હોય તે રીતે આ લુખાઓ છે તે રાજકોટને બાનમાં લઈ રહ્યા છે. જાહેરમાં મારામારી કરી રહ્યા છે, નાના નાની બાબતમાં હથિયારો વડે મારામારી કરી રહ્યા છે, છરી મારી રહ્યા છે, છરી વડે હુમલાઓ છે તે કરી રહ્યા છે. નાની નાની બાબતોમાં રાજકોટની જો વાત કરવામાં આવે તો છેલ્લા કેટલાક દિવસથી એક ઘટનાએ ખૂબ ચર્ચા છે જતાવી છે, ચકચાર છે તે મચાવી છે. મંગલા રોડ ઉપર આવેલી પ્રગતિ હોસ્પિટલ નીચે ઓગણત્રીસ તારીખે મોડી રાત્રે સાડા ત્રણ વાગ્યે આઠથી નવ રાઉન્ડ ફાયરિંગ થાય છે ને આ શાંતિપ્રિય ગણાતો વિસ્તાર છે તેમાં ચકચાર મચી જાય છે અને આખા રાજકોટમાં એક ડરનો માહોલ છે તે ફેલાઈ જાય છે કે આવા વિસ્તારોમાં પણ આટલો મોટી ફાયરિંગની ઘટનાઓ છે તે બની શકે. સવાર પડતા જ આખો મામલો છે તે મીડિયામાં આવ્યો છે. પોલીસ છે તે સતત દોડતી થાય છે ને ત્યારબાદ આ મામલો એ આખો રાજકોટની ગેંગ વોરનો મામલો સામે આવ્યો છે. ગેંગ વોર શબ્દ સાંભળતા જ આપને મુંબઈ યાદ આવે, યુપી યાદ આવે, બિહાર યાદ આવે, પરંતુ જી હા, રાજકોટમાં પણ ગેંગો છે તે એક્ટિવ છે ને આ ગેંગો વચ્ચે પણ ગેંગ વોર છે તે થાય છે. અને આ ગેંગ વોર કોઈ હાલની નહીં પરંતુ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે. આ બંને ગેંગના નામ છે પેંડા ગેંગ અને મુર્ગા ગેંગ. આ બંને ગેંગ વચ્ચે છેલ્લા એક વર્ષથી ગેંગ વોર ચાલી રહી છે અને આ ગેંગ વોરમાં આ પહેલી વખત ફાયરિંગ નહીં પરંતુ ત્રીજી ત્રીજી વખત ફાયરિંગની ઘટના છે તે સામે આવી રહી છે ને આ ફાયરિંગની ઘટનાઓ બાદ આરોપીઓ પકડાય છે ને ત્યારબાદ કોઈ પણ રીતે જામીન પર છૂટી જાય છે અને ફરીથી એ જ પ્રવૃત્તિઓ છે તે ચાલુ રાખે છે. માત્ર આવી અસામાજિક પ્રવૃત્તિઓ નહીં, સામસામે ગેંગવોરની પ્રવૃત્તિઓ નહીં, પરંતુ આ જે આરોપીઓ છે જેટલાય એ તમામ અનેક અસામાજિક પ્રવૃત્તિઓમાં છે તે સંડોવાયેલા હોય છે. મારામારી હોય, હાફ મર્ડર જેવી ઘટનાઓ હોય, દારૂની પ્રવૃત્તિઓ હોય, અનેક પ્રવૃત્તિઓમાં આ ગેંગ છે તે સંડોવાયેલી છે ને આ બહાર ફરતી ગેંગ જ લોકોને છે તે ડરમાં નાખે છે, રાજકોટની શાંતિ છે તે ડહોળે છે. ક્રાઇમ બ્રાન્ચ છે તે દોડતી થાય છે સવારના પૂરમાં. ત્યારબાદ આ ઘટના આખી ગેંગવોરની સામે આવે છે ને તેમાં મુર્ગા ગેંગ અને પેંડા ગેંગ વચ્ચેની જે જૂની અદાવત છે તે હોવાનું સામે આવે છે. આ પેંડા ગેંગમાંથી સાત લોકોની ધરપકડ કરવામાં આવે છે. તેમાં જો વાત કરવામાં આવે તો આરોપીઓના નામ છે હર્ષદીપસિંહ ઝાલા, જૈવિક કોડી, જિગ્નેશ ઉર્ફે ભૈલુ ગઢવી. આ ભૈલુ ગઢવી છે તે ઘણીવાર આ પોલીસ ચોપડે છે તે ચડી ચૂક્યો છે. બીજું વાત નામ છે હિંમત ઉર્ફે કાળુદાન લાંગા, લકીરાજસિંહ ઝાલા, મનીષદાન ગઢવી, પરિમલ સોલંકી. સાત આ સાતેય આરોપીઓ છે તે પેંડા ગેંગના આરોપીઓ છે ને કેટલા છેલ્લા કેટલાય સમયથી આ પેંડા ગેંગ છે તે એક્ટિવ છે. આમ તો પેંડા ગેંગનો જે મુખ્ય હતો તે શક્તિ ઉર્ફે પેંડો હતો, તેની પણ આવી આ જ રીતે ગેંગવોરમાં જ શંકાસ્પદ રીતે મોત થયું હતું ને પરંતુ અત્યારે જો વાત કરવામાં આવે તો પરિયો નામનો એક આરોપી છે તે પણ આ ગેંગ છે તે ચલાવી રહ્યો છે ને એક બીજો એક આરોપી છે તે આ ગેંગ અત્યારે ચલાવી રહ્યા છે ને અનેક અસામાજિક પ્રવૃત્તિઓ, અનેક ગેરકાયદે બે નંબરની પ્રવૃત્તિઓ છે તેમાં આ ગેંગ છે તે સંડોવાયેલી છે. તો સામે મુર્ગા ગેંગની વાત કરવામાં આવે તો તેમાંથી પણ ત્રણ આરોપીઓ છે તે પકડી લેવા છે પકડી લેવામાં આવે છે, પરંતુ જે મુખ્ય આરોપી છે સમીર તે હજુ સુધી પકડાયો નથી ને આ સમીર જ આ મુર્ગા ગેંગને ચલાવે છે તેવી માહિતી છે તે સૂત્રો તરફથી મળી રહી છે. હવે આ તમામ આરોપીઓ છે, સાત પેંડા ગેંગના, ત્રણ મુર્ગા ગેંગના અને એક જે હથિયાર પહોંચાડનાર આરોપી છે, આમ કુલ અગિયાર આરોપીઓને છે તે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા, સ્થાનિક પોલીસ દ્વારા છે તે પકડી પાડવામાં આવ્યા છે અને આ તમામ સામે હવે ગુજસી ટોકનો ગુનો છે તે પણ નોંધવામાં આવે છે. એનો મતલબ છે કે હવે આરોપીઓ કોઈ પણ રીતે જામીન ઉપર છૂટી નહીં શકે, લાંબા સમય માટે જેલમાં જવાના છે ને એ પણ અન્ય જે ગામની જેલ છે, અન્ય શહેરની જેલ છે તેમાં જશે તેવી પણ પૂરેપૂરી શક્યતાઓ છે તે રહેલી છે. અત્યારે તો આરોપીઓ છે તે રિમાન્ડ ઉપર છે, ક્યાંથી હથિયારો લાવે છે, ક્યાંથી બે નંબરની પ્રવૃત્તિઓ કરે છે, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરે છે તે પણ પોલીસ છે તે સતત છે તે પૂછપરછ કરી રહી છે. પરંતુ આમાં સૌથી મોટી હકીકત એ છે કે ક્યાંક ને ક્યાંક આ આરોપીઓ છે તે સ્થાનિક પોલીસ હોય કે કોઈ પણ પોલીસ હોય તેના ડર વગર છે તે આ આરોપીઓ છે તે ફરતા હોય છે ને તેના જ કારણે આ આરોપીઓ છે તે આટલા મોટા થયા છે, આટલી મોટી હિંમત કરવા સુધી પહોંચ્યા છે. જો આરોપીઓને પહેલા કે બીજા ગુના કર્યા હોત ત્યારે જ તેમને ડામી દેવામાં આવ્યો હોત અથવા તો સખત કાર્યવાહી, ગંભીર કલમો હેઠળ ગુના નોંધાયા હોત અને તેમને સરખાઈ રીતે જેલમાં ગયા હોત, તેમને સરખો સબક મળ્યો હોત તો અહીંયા સુધી આ પહોંચત જ નહીં, ગેંગ સુધી પહોંચત જ નહીં. અત્યારે તો ગેંગ બનાવીને ફરે છે, બેફામ અસામાજિક પ્રવૃત્તિઓ કરે છે. હવે ગુજસી ટોકનો ગુનો નોંધાયો છે એટલે કે હાલ પૂરતી આ બે બંને ગેંગથી રાજકોટને શાંતિ મળી છે. આ બંને ગેંગ ખૂબ જ ન્યુસન્સ ફેલાવે છે, તેનાથી તો રાજકોટને શાંતિ મળી છે ને ગુજસી ટોકના કેસ તો લાંબો ચાલશે ત્યાં સુધી આરોપીઓ જેલમાં રહેશે. પોલીસની કામગીરી પણ જે જે રીતના ફાયરિંગની ઘટના સામે આવી ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની કામગીરી પણ સારી રહી, તાત્કાલિક તમામ આરોપીઓને ગણતરીની કલાકોમાં પકડી પાડવામાં આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કાર્યવાહીમાં મોડું થઈ ગયું એ વાત તો બિલકુલ હકીકત છે, એટલે જ આરોપીઓ એટલા મોટા થયા. બીજી તરફ આ ગેંગવોરની જ વાત નથી, પરંતુ રાજકોટમાં શેરી અને ગલીએ મારામારીના જાહેરમાં બનાવો, નાની નાની બાબતોમાં ગંભીર હુમલાઓ કરી દેવા, તીક્ષ્ણ હથિયારો વડે હુમલા કરી દેવા એ બાબતો છે તે રાજકોટમાં ખૂબ સામાન્ય બની ગઈ છે. અનેક જગ્યાએથી આવા વિડિયા છે તે સામે આવતા રહે છે ને હવે પોલીસ છે તે એક્ટિવ થઈ છે. આખા રાજ્યમાં રાજકોટની ગુંડાગીરીની ચર્ચાઓ છે તે થઈ છે, અસામાજિક પ્રવૃત્તિઓની ચર્ચાઓ છે તે થાય છે ને હવે રાજકોટની પોલીસ છે તે એકદમ સતર્ક થઈ છે.
સીપી હોય તેમના દ્વારા ગૃહ વિભાગમાંથી પણ આદેશ આવ્યા છે અને સીપી હોય તેમના દ્વારા પણ તમામ ઉચ્ચ અધિકારીઓને આદેશ આપી દેવામાં આવ્યા છે કે હવે રાજકોટમાં આ પ્રકારની લુખાગીરી નહીં ચાલે. જો કોઈ પણ આવી જાહેરમાં ઘટનાઓ બનશે તો કોઈ પણ ફરિયાદી નહીં હોય તો પોલીસ પણ ફરિયાદી બનશે. પોલીસ પોતે ફરિયાદી થઈને આ આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરશે.
ઓગણત્રીસ તારીખે વહેલી સવારે સાડા ત્રણ વાગ્યાની આજુબાજુ એ ડિવિઝનમાં પ્રગતિ હોસ્પિટલની બાજુમાં બે જૂથના લુખાઓ વચ્ચે અથડામણનો એક બનાવ બન્યો હતો. તો આ બનાવ બાબતે બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જવાના કારણે કોઈ પણ પક્ષે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી નહીં. તો એના પછી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી સરકાર શ્રી સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી, જેમાં ખૂનની કોશિશ, રાયોટિંગ અને બીજી આર્મ્સ એક્ટની કલમો મુજબ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ બનાવના ગંભીરતાને ધ્યાને લઈ માનનીય C P sir Brajeshkumar Jha sir અને એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરની સૂચના હતી કે આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવે અને એના વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. આ બાબતને ધ્યાને લઈ એસીપી શ્રી ભરત બસિયા સાહેબના નેતૃત્વમાં ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ડામોર સાહેબ, શ્રી જાદવ સાહેબ અને ગોંડલિયા સાહેબની ટીમો લાગેલી હતી. ગઈકાલે માલિયાસણ નારિંગ રોડ પાસેથી આ એક બનાવમાં સામેલ સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે, જેમાં હર્ષદીપસિંહ, જય, જિગ્નેશ, હિંમત, લકીરાજ, મનીષદાન, પરિમલ અને મોન્ટુ, આ આમ કુલ સાત આરોપીઓની ગઈકાલે ધરપકડ એસઓજી દ્વારા કરવામાં આવેલ છે અને બાકી જે આરોપી એમાં સામેલ છે બીજી ગેંગના, એની પણ શોધખોળ અત્યારે ચાલુ છે.
સાહેબ, એમની પાસેથી કોઈ હથિયાર કબજે કરવામાં ક્યાંથી લાવીએ, શું હકીકત છે?
એના પાસેથી એક હથિયાર અને અમુક કાર્ટ્રેજ કબજે કરવામાં આવેલ છે અને બીજા એક હથિયારની અમારા પાસે માહિતી છે, જે પણ એ આરોપી હજુ પકડાણો નથી, તો એમના પાસેથી પણ હથિયાર જ્યારે આરોપી પકડાશે એમના પાસે કબજે કરવામાં આવશે.
કે વર્ષો પહેલા જે દ્રશ્યો જોવા મળતા હતા, આજથી આઠ દસ વર્ષ પહેલા, કે રોજ રાતે આવે, પોલીસ બંધ કરાવે, તે પ્રકારના દ્રશ્યો ફરી એકવાર રાજકોટમાં ચાલુ થયા છે. તેનું કારણ છે આ પ્રકારના લુખાઓ. હવે આ પ્રકારના લુખાઓ માટે થઈને સારા લોકોએ પણ ભોગવવું પડે છે. જે રાતે મોડી રાત સુધી ધંધા કરતા હોય છે તે લોકોએ પણ ક્યાંક ને ક્યાંક આમાં ભોગવવું પડે છે. તેમના ધંધા ઉપર પણ અસર થાય છે આ લુખાઓના કારણે. હવે આ રાજકોટમાં આ પ્રકારની જે કડક એક્શન છે તે ક્યાં સુધી ચાલે છે, હવે રાજકોટમાં ક્યાં સુધી શાંતિ રહે છે, કાયમી આ પ્રકારની શાંતિ જ રહે છે કે પછી આ માત્ર થોડા સમયનો દેખાડો છે, તે તો સમય જ બતાવશે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.